નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ બળદ વેચવા માટે આવી ગયા છે. તો મિત્રો, જે લોકોને આ બળદ ખરીદવા હોય એ વિડીયોને છેલ્લે સુધી જોજો. જે લોકોને ન ખરીદવા હોય તો વિડીયોને આગળને આગળ શેર કરજો, જેથી કરીને આપણા કોઈ ખેડૂત ભાઈને આ બળદ ખરીદવા હોય તો એની મદદ થઈ જાય. હવે સૌથી પ્રથમ અમે તમને આ બળદની માહિતી આપી દઈએ તો મિત્રો, આ બળદ બધી રીતે ચાલતા એવા છે અને ચાર ધરના આ બળદ છે, જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયા છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે બધી રીતે આ બળદ ચાલતા છે, તમે વિડીયોમાં દેખાઈ જ રહ્યું છે. અને મિત્રો, આ બળદ છે એ સસ્તી એવી કિંમતમાં સારા બળદ વેચી નાખવાના છે. અને મિત્રો, આ જે બળદના માલિક છે એમને વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર બળદ મૂકેલા છે, જેથી કરીને જે કોઈ ખેડૂત ભાઈને આ બળદ લેવા હોય તો જરૂરથી છેલ્લે સુધી અમે તમને માહિતી પણ આપી દઈશું. અને મિત્રો, એક ખાસ સૂચના તમને આપી દઈ, જે લોકોને જમીન વેચવી હોય એ લોકોની જમીન પણ આપણે વેચવા માટે આપણી ચેનલ પર મૂકીએ છીએ, તો એના પણ વીડિયો તમે અમને મૂકી શકો છો. હવે વાત કરીએ આ બળદની, તો મિત્રો, બળદ જે છે એના ફોટા આપણી પાસે થોડાક છે, એ પણ તમને બતાડી દઈએ. તો મિત્રો, અલગ અલગ એંગલથી જે ફોટા છે બળદના, બળદ સારા એવા છે, એકદમ લાલ રંગના ને રૂપાળા એવા બળદ દેખાય છે, એ જ પણ કન્ડિશનમાં બળદ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બળદના માલિક છે, એમનો મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે આપી દીધો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિકથી ખરીદી કરી શકશો, માલિક પાસેથી જ. અને મિત્રો, હવે આ બળદની માહિતી આપણે જોઈ લઈએ તો આ બળદ વેચવાના છે, ચાર ધડના બળદ છે ને કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. ગામ સિસલી છે, તાલુકો જિલ્લો બંને પોરબંદર છે. અને જે આ બળદના માલિક છે એમનો મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એમની નીચે આપેલો છે ટાઇટલ ટેગમાં, ત્યાંથી તમે વિડીયોની અંદરથી તમે નીચે વીડિયો ચાલુ છે એની નીચેથી તમે મોબાઈલ નંબરથી વાત ડાયરેક્ટ માલિક સાથે કરી શકશો અને આ બળદની ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.